પાલનપુરથી અમદાવાદ જતી રેલવે લાઇન પર લક્ષ્મીપુરા ગામમાં આવેલી રેલવે ફાટક બંધ કરી દેવામાં આવતા માર્ગ પરથી પસાર થતા ગામ લોકો અને પશુપાલકો અટવાઈ ગયા છે. ત્યારે શનિવાર રાત્રે લક્ષ્મીપુરા ગામમાં ગ્રામ સભા મળી હતી કે જેમાં રેલવે ફાટક પર ઓવરબ્રિજ બનાવવાની માંગ કરાઈ હતી, કે જે માંગને લઈને આગામી 14મી ફેબ્રુઆરીએ વિશાળ રેલી યોજી ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. palanpur અમદાવાદ રેલવે કોરિડોરની કામગીરીને લઈને લક્ષ્મીપુરા ગામે આવેલ વર્ષો જૂની રેલવે ફાટકને બંધ કરી દેવામાં આવ્યું છે. શહેર અને શૈક્ષણિક સંસ્થાઓને સાંકળતી આ ફાટક બંધ થઈ જવાથી ફાટક બહાર ખેતર ધરાવતા ખેડૂતો અને પશુપાલકો લક્ષ્મીપુરા ગામમાં આવવા જવામાં ભારે તકલીફો વેઠવી પડી રહી છે. આ ફાટક બંધ થવાથી આજુબાજુના 15થી 20 જેટલા ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ ફાટક પર લોકોની અવરજવર માટે ઓવરબ્રિજ અથવા તો અંડરપાસ જેવી વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ લોકો દ્વારા કરવામાં આવી રહી છે.
લક્ષ્મીપુરાની આજે લક્ષ્મીપુરાની અંદર એક ઓવરબ્રિજ માટે રસ્તા માટેનું એક આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ 1000થી 1500 માણસ એકત્રિત થયા અને જેના માટે આપણે પ્લાનિંગ કર્યું કે વહેલામાં વહેલો પુલ બની જાય અને જે અગવડતા પડે છે, રેલવે ફાટક અમદાવાદ 169 બંધ છે, તેના પર ઓવરબ્રિજ બની જાય અને વિદ્યાર્થીઓ અને આમ પબ્લિકને જે તકલીફ પડે છે એ પણ તકલીફ દૂર થાય એ માટેનું એક રેલીનું આયોજન કરેલ છે. એ તારીખ 14/2/2024ના દિવસે રાખેલ છે, સવારે 9:30. અને ત્યાં જે કલેક્ટરમાં શાંતિપૂર્વક આવેદન આપી અને આપણી રજૂઆત કરવાની છે, એ રજૂઆત કરી અને આપણે આપણો ન્યાય મેળવવો છે, એ માટેનું આજે પ્લાનિંગ હતું.
તમારી માગણી નહીં સંતોષાય તો શું પગલાં ભરશો?
હજુ અમારી માગણી નહીં સંતોષાય તો ગાંધી ચીધા માર્ગે અમે આંદોલન કરીશું.
પાલનપુરની સિટીની નજીક જે લક્ષ્મીપુરા ગ્રામ પંચાયત વિસ્તાર છે, એની સાથે સાથે લગભગ 50%ની અંદર નગરપાલિકા વિસ્તાર પણ ભળી ગયેલો છે. એ લક્ષ્મીપુરા ગામની બંને બાજુએ, એક બાજુ ડીસા લાઇન રેલવે લાઇન લાગે છે અને એક બાજુ અમદાવાદ રેલવે લાઇન લાગે છે. અત્યારે અમદાવાદ રેલવે લાઇનમાં કોરિડોરના કારણે ત્યાં અવર જવર કરવા માટેની ફાટક એમને બંધ કરી દીધેલી છે રેલવે. ત્યાં લક્ષ્મીપુરા ગામને અત્યારે એટલી મોટી મુશ્કેલી ઊભી થઈ છે, એના અનુસંધાને આજે અહીંયા ગામના ચોકમાં ગામ સભાનું આયોજન કર્યું હતું. લગભગ 500થી 600ની મોટી માનવ મેદની અહીંયા ઉપસ્થિત થઈ છે. એમાં એ નક્કી કર્યું છે કે ભાઈ 14 તારીખના દિવસે મોટી સંખ્યામાં રેલીનું આયોજન કરી અને કલેક્ટરશ્રીને આનું આવેદનપત્ર આપવું એટલા માટે જરૂરી છે કે લક્ષ્મીપુરાના જે વિદ્યાર્થી મિત્રો પૂર્વની સાઈડ જે સ્કૂલો આવેલી છે એની અંદર અભ્યાસ કરે છે, એમને મોટી અડચણ પડે છે. અમારા લક્ષ્મીપુરાના જે કડવા પાટીદાર ભાઈઓ છે એમના લગભગ 101 પરિવાર એવા છે કે જે પૂર્વ બાજુ એમના ખેતર આવેલા છે, જે પશુપાલનનો રોજગાર કરે છે, ખેતીનો વ્યવસાય કરે છે. એ તમામને અહીંયા લક્ષ્મીપુરાના સાથેની ડેરીમાં દૂધ ભરાવવા માટેની કોઈ સામાજિક, ધાર્મિક, લગ્ન પ્રસંગોમાં અવર જવર કરવામાં ખૂબ જ મોટી તકલીફ પડે છે. એટલા માટે ઘણી વખત રજૂઆતો કરી, 1.5 વર્ષ પહેલાં કલેક્ટરશ્રીને પણ આવેદન આપ્યું હતું, પણ એનું કોઈ પરિણામ હજુ મળ્યું નથી. એટલે અમારે હવે અત્યારે એનો ઉગ્ર આંદોલન કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે આનો કંઈક ઉકેલ લાવવો પડશે. આના માટે જો જરૂર પડે તો આગામી જે સંસદ સભ્યની જે ઇલેક્શન આવે છે, ચૂંટણી આવે છે, એનો પણ ગામને બહિષ્કાર કરવાની ફરજ પડશે. તો અમારો ખાસ અનુરોધ છે મીડિયા દ્વારા કે ભાઈ આ જ્યાં પણ અવાજ પહોંચે ત્યાં લક્ષ્મીપુરા ગામનો અવાજ પહોંચાડો. જે સરકારશ્રીની જાહેરાત મુજબ ભારતની બધી જ ફાટકો બંધ કરવાની છે. જો ડીસા લાઇનની જે બે ફાટક છે એ પણ બંધ થઈ જશે તો લક્ષ્મીપુરાના ગ્રામજનો જશે ક્યાંથી?
લક્ષ્મીપુરા ગામની અંદર પશ્ચિમ અને પૂર્વ તરફ અવર જવર કરવા માટે વર્ષોથી જ્યારથી રેલવે લાઇન નાખવામાં આવી ત્યારથી ત્યાં ફાટક ઉપરથી લોકો અવર જવર કરતા હતા, વાહનો પણ ત્યારથી અવર જવર કરતા હતા. પૂર્વની ભાગમાં દરેક શૈક્ષણિક સંસ્થાઓ વર્ષોથી છે.
સમાચારમાં આગળ વધીએ.